આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ઢોકળીનું શાકની રેસીપી, જે બિલકુલ ઢાબા સ્ટાઇલથી આપણે બનાવશું. અને આ શાકને તમે રોટલી, પરોઠા કે પછી બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો. એકદમ ચટાકેદાર અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક કઢાઈ રાખીશું અને તેમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું. અહીં કઢાઈ આપણે હેવી બોટમવાળી એટલે કે જાડા તળિયાવાળી લેવાની છે. અહીં તમારે કઢાઈ કે કોઈ પણ વાસણ જાડા તળિયાવાળું લેવાનું છે, જેનાથી જે ચણાનો લોટ છે તે તળિયા પર ચોટે નહીં. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ પર કરી દઈશું અને થોડું પાણી ઉકળવા લાગે એટલે આપણે તેમાં મસાલા એડ કરી દઈએ. અહીં તમે જુઓ કે પાણી હવે સરસ રીતે ઉકળવા લાગ્યું છે. હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1 ચપટી હિંગ એડ કરીશું અને આ બધા જ મસાલાને સારી રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. હવે અહીં આપણે 1 ટીસ્પૂન જેટલો અજમો લઈશું અને અજમાને આવી રીતે હાથની મદદથી ક્રશ કરીએ એટલે કે મસળીને પાણીમાં એડ કરી દઈશું. ઢોકળીના આ શાકમાં અજમાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો આને સ્કીપ તમે ના કરતા. હવે 1 કપ જેટલી ઝીણી સુધારેલી આપણે કોથમીર એડ કરી દઈશું. કોથમીરને મેં સારી રીતે ધોઈ અને તેને ડાળખા સાથે જ મેં કટ કરી છે. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીં તમે કોથમીરનું પ્રમાણ તમે તમારા રીતે ઓછું કે વધારે પણ કરી શકો છો. હવે આ પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું, તેથી મસાલા અને જે આપણે કોથમીર એડ કરી છે તેની સુગંધ અને ટેસ્ટ જે છે પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય. અહીં હવે 1 ટેબલ સ્પૂન જેટલું એટલે કે 1 મોટી ચમચી જેટલું આપણે તેલ નાખીશું, તેનાથી dhokli એકદમ સોફ્ટ બને છે. હવે તેલ નાખ્યા બાદ આપણે આ પાણીને 2 મિનિટ સુધી બરાબર ઉકળવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે હવે મીડિયમ પર કરી દેવાની છે. જ્યાં સુધી પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે એક પ્લેટ લઈશું અને તેમાં થોડું એવું તેલ નાખી અને બ્રશની મદદથી અથવા તો હાથની મદદથી આપણે તેલને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું, એટલે કે થાળીને આપણે સારી રીતે ગ્રીસ કરી લઈશું. તો થાળી પણ આપણી સારી રીતે ગ્રીસ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે પાણી સારું એવું ઉકળવા લાગ્યું છે. હવે અહીં મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. મેં અહીં કપના માપથી લોટ લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો, પરંતુ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે કપના માપથી આપણે પાણી લીધું છે તે જ કપના માપથી આપણે લોટ લેવાનો છે. હવે થોડો થોડો લોટ આપણે પાણીમાં નાખતા જઈશું અને વેલણની મદદથી આવી રીતે તેને ચલાવતા જઈશું, તેથી તેમાં એક પણ ગાંઠો ના રહી જાય. આને આપણે કન્ટિન્યુ આવી રીતે સ્ટર કરતું રહેવાનું છે, એટલે કે ચલાવતું રહેવાનું છે.
હવે હું ચમચાની મદદથી આ લોટને સરસ રીતે મેશ કરી રહી છું, તેથી તેમાં એક પણ ગોઠલી ના રહે, એટલે કે લમ્સ ના રહે. અને ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ પર કરવાની છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે તેલથી ગ્રીસ કરેલી થાળી રાખી હતી તેમાં આ લોટના મિશ્રણને એડ કરી દઈશું અને આને આપણે ગરમ ગરમ આવી રીતે પ્લેટમાં ફેલાવી દેવાનો છે. હવે આપણે આવી એક વાટકી લઈશું અને તેના પર આપણે થોડું એવું તેલ લગાડી દઈશું. એવી રીતે આંગળીની મદદથી આપણે તેલ લગાડી દઈશું. હવે વાટકીની મદદથી આ ચણાના લોટના બેટરને આપણે આવી રીતે ફેલાવી દઈશું. હવે આપણે તેને કટ કરી લઈશું. તમે ઢોકળીના નાના પીસ અથવા આનાથી પણ મોટા પીસ કટ કરી શકો છો. હવે આ ઢોકળીના પીસીસને આપણે થોડીવાર ઠંડા થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે એક ગ્રેવી બનાવી લઈએ. તો સૌથી પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને 1 ટેબલ સ્પૂન જેટલું લસણની પેસ્ટ એડ કરીશું. અને આ પેસ્ટમાં મેં ઓછામાં ઓછી 7થી 8 કળી લસણની લીધી છે. હવે લસણને આપણે સારી રીતે તેલમાં સોતે કરી લઈશું, તેથી જે લસણનો કાચો સ્વાદ છે તે વયો જાય. તો તમે જોઈ શકો છો કે લસણ સારી રીતે સોતે થઈ ગયું છે. હવે તેમાં એક ઝીણું સુધારેલું લીલું મરચું એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે સોતે કરી લઈશું. હવે 2 મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી પણ એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે આપણે સોતે કરી લઈશું. હલકો એવો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે ડુંગળીને સોતે કરવાની છે. અહીં ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીમાં હલકો એવો ગુલાબી કલર આવવા લાગ્યો છે. હવે આ સ્ટેજ પર આપણે ઝીણા સુધારેલા 2 મીડિયમ સાઇઝના ટામેટાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, તેનાથી જે ટામેટાં છે તે જલ્દી સોફ્ટ થઈ જશે. જો તમે ડુંગળી અને લસણ ન ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો છો. તેની જગ્યાએ તમે ટમેટાં અને આદુનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં ટામેટાં અને ડુંગળીને ઝીણી સુધારીને લીધા છે. તમે એની ગ્રેવી પણ બનાવીને વાપરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ટામેટાં અને ડુંગળી સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેના પર તેલ પણ આવવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર આપણે થોડા તેમાં મસાલા એડ કરી દઈએ. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડરની પેસ્ટ. અહીં મેં કાશ્મીરી લાલ મરચાં પાવડરને પાણીમાં પલાળીને આવી રીતે પેસ્ટ બનાવી છે, તેનો મેં ઉપયોગ કર્યો છે, જેનાથી શાકનો કલર બહુ જ સરસ એવો આવે છે. તમે એમનેમ પણ લાલ મરચું પાવડર નાખી શકો છો.
મેં અહીં કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કર્યો છે, જે વધારે તીખું નથી હોતું. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. અહીં મેં ગરમ મસાલો ઘરે બનાવેલો જ વાપર્યો છે, જેની રેસીપી હું બહુ જલ્દીથી તમારી સાથે શેર કરીશ. જ્યાં સુધી આપણી ગ્રેવી કૂક થાય છે ત્યાં સુધી આપણે ઢોકળીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે dhokli આપણી એકદમ પરફેક્ટ બની છે. આને આપણે એમનેમ પણ ખાઈ શકીએ છીએ, બહુ જ ટેસ્ટી એવી લાગે છે. આ ઢોકળીમાં સિંગતેલ નાખી અને તમે એમનેમ જ ખાઓ તો પણ બહુ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી પરફેક્ટ બની ગઈ છે. હવે આપણે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં હવે ગેસની ફ્લેમ આપણે હાઈ પર કરી દઈશું. ગ્રેવીને આપણે 2થી 3 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર ઉકળવા દેવાની છે. તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સારી રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં આપણે જે dhokli બનાવીને રાખી હતી તે એડ કરી દઈશું. Dhokli એડ કરતાં પહેલાં આપણે ગેસની ફ્લેમને મીડિયમ પર કરી લેવાની છે. તો આવી રીતે બધી જ ઢોકળીને આપણે ગ્રેવીમાં એડ કરી દઈએ. હવે અહીં મેં થોડી એટલે કે 6થી 7 ઢોકળીના પીસીસ બચાવીને રાખ્યા છે અને તેને આવી રીતે ચૂરો કરીને આપણે તેમાં એડ કરીશું. ગ્રેવીમાં આવી રીતે ઢોકળીનો ચૂરો એડ કરવાથી ગ્રેવી આપણી એકદમ થીક થઈ જશે અને સરસ એવો ટેસ્ટ પણ આવશે. હવે સારી રીતે તેને મિક્સ કરી લઈએ. હવે આ શાકને આપણે 2થી 3 મિનિટ સુધી જ મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે શાક આપણું રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ અને તેને સર્વ કરી લઈએ. તો બન્યું છે ને એકદમ ઢાબા સ્ટાઇલથી કાઠિયાવાડી ઢોકળીનું શાક. હવે તેને ઝીણી સુધારેલી કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો ખરેખર ફ્રેન્ડ્સ, આ શાક બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે. જો તમે પનીર ખાઈને કંટાળી ગયા હોય તો તમે એકવાર આ ઢોકળીનું શાક જરૂરથી બનાવી જુઓ, તમે પનીર ખાવાનું ભૂલી જશો એવું આ ટેસ્ટી શાક બને છે. આ શાકને તમે રોટલી, પરોઠા કે પછી બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.